જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે એક એવું ભજન લઈને આવી ગયા છે, તો જે ભજન છે તે કાનુડાને બીવડાવે છે. તો કાનુડાને બીવડાવે છે એ ભજન આજે આપણે રજૂ કરીશું. તો આ ભજન તમને જરૂર પસંદ આવશે અને પસંદ આવશે પસંદ આવશે સો ટકા. તો ચાલો, કાનુડો કેવી રીતે બિયાય છે અને કાનુડાને બીક કેવી લાગે છે, તો ચાલો આ ગોપીઓ કાનુડાને કેવી રીતે બીવડાવે છે તે ભજન આપણે આજે ગાવાના છીએ. તો ચાલો, ભજનના બોલ છે. તો જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. માખણ ખાવા જાવ તો દોરડે રે બાંધે રે, દોરડે રે બાંધે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. સકુ ઘરે જાવ તો પાણીડા ભરાવે રે, પાણીડા ભરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. નરસિંહ ઘરે જાવ તો વાણોતર બનાવે રે, મામેરા પુરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. મીરા ઘરે જાવ તો ઝેર પીવડાવે રે, ઝેર પીવડાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદા મા મને ગોપીઓ બીવડાવે. દ્રૌપદીના ઘેર જાવ તો વીરો બનાવે રે, વીરો બનાવે રે, ચીર પુરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. કર્મા ઘરે જાવ તો મને ખીચડો ખવડાવે રે, ખીચડો ખવડાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. તો આજનું ભજન અહીંયા આપણે પૂરું કરીએ છીએ અને કાનુડાને ગોપીઓ એવી બીવડાવે છે. તો ચાલો, ભજન હવે તમને આ ભજન ખૂબ પસંદ આવશે. આ ભજનને તમને ગમી જાય તો તમે લાઈક કરી દેજો અને કોમેન્ટ તો જરૂર કરજો, અને તમે જો ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી નવું ભજન લઈને આવીએ ત્યાં સુધી આ ભજનને તમે સાંભળતા રહો. જય શ્રી કૃષ્ણ.